આપણે ત્યાં કેવા કેવા સુંદર પ્રસંગો, અનેક ભગવદીઓના ચરિત્રોમાં તમે જુઓ કેવા સુંદર પ્રસંગો આવે, કેવા પ્રભુમય થઈ ગયા હતા. પ્રભુ જેની પ્રતીક્ષા કરતા હોય, મેરો ગજ્જન આએગો તભી રાજભોગ આરુંગો, પાન લેવા માટે પડી ગયા. પ્રભુ વગર જીવ ન રહે એ તો સાંભળ્યું છે, અહીંયા તો ઊંધું છે, પ્રભુ જીવ વગર નથી રહેતા, એવી આસક્તિ થઈ ગઈ છે ભક્તો પ્રભુ થયું. એક પ્રિયતમની જેમ આપણે પ્રતીક્ષા કરતો રહો. અદ્ભુત વર્ણન છે ચતુશ્લોકી એમાં વૃત્રાસુર ચતુર મમોત્તમ શ્લોક જનેસુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમત સ્વકર્મભી ત્વન્માયાત્માત્મજદારગેહે સ્વાસક્ત ચિત્તસ્ય નનાથ ભૂયા. પ્રભુ મારું મન આપનામાં જ રહે, ક્યાંય આસક્તિ ન થાય. બધું સંસારમાં ગોઠવાઈ જાય ને તો સાધારણ લોકોને સુરક્ષા લાગે. હવે બધું સેટ છે, ભક્તોને ભય લાગે છે કે આ સંસારમાં આટલા બધા મને પ્રેમ કરે છે બધા, ક્યાંક મારું મન સંસારમાં ન લાગી જાય. ભક્તોને ડર લાગે છે. કુંભનદાસ આદિ ભક્તોના ચરિત્રમાં જુઓ, પૂછ્યું તમને કેટલા બાળકો છે? કે 1.5 બાળકો, 1.5 દીકરા છે. અરે તમારે તો 7 છે એમ ખબર પડી કે 5 તો પ્રભુની ભક્તિ કરતા જ નથી. કૃષ્ણદાસ એક ગાયની સેવા કરે છે, ચતુર્ભુજદાસ સેવા અને સત્સંગ બંને કરે છે, એ આખો દીકરો છે, પેલો અડધો દીકરો છે, બાકીને તો હું પુત્ર માનતો જ નથી. સંસાર ગોઠવાય તો ભક્તોને ભય લાગે છે, સંસારીઓને સુરક્ષા લાગે. જેમ કોઈ કન્યા 12મું પાસ કરીને કોલેજ જતી હોય અને પહેલો દિવસ કોલેજનો, તો થોડોક એને ક્ષોભ લાગે, ભય લાગે. એટલે બહેનપણીઓને કે આપણે બધા ભેગી જઈશું, સાથે જઈશું, પપ્પા તમે મૂકવા આવો ને, મમ્મી તમે મૂકવા આવો ને, બધા હોય તો એને સુરક્ષા જેવું લાગે. પણ કોલેજમાં ભણતા ભણતા એક વર્ષ થાય ને એને કોઈની જોડે પ્રેમ થઈ જાય, અને પ્રેમ થઈ ગયો એટલે એને શું થાય, આજે પપ્પા ભેગા ના આવે તો સારું, આજે મમ્મી ના આવે તો સારું, આજે બહેનપણીઓ ના, જે સુરક્ષા આપતા હતા પ્રેમ થયા પછી એ જ બંધન બની ગયા. એમ ભગવાનમાં પ્રેમ નહોતો પ્રગટ્યો ત્યાં સુધી બધે સુરક્ષા લાગે. જે દિવસે પ્રભુમાં મન લાગી ગયું પછી સંસાર પણ ભયકારક બની જાય છે. પછી તો બધા પ્રતિબંધ બની જાય છે, કારણ કે આ બધા મને પ્રભુની ભક્તિ નહીં કરવા દે, મારું મન પોતાનામાં ખેંચી લેશે, એવો ભય ભક્તોને લાગે છે. નારાયણદાસજીના ઘરમાંથી રત્નો નીકળતા તો બોલતા ભત્રીજીને કે આને ફેંક, આ તો બધો બગાડ છે, ક્યાંક આપણું મન આનામાં ન જતું રહે. કુંભનદાસજીને સોનાની રત્નો જડિત આરસી આપવા માટે જ્યારે માનસિંહ આવે ત્યારે કુંભનદાસ કે ભગવાનને છોડીને મન બીજે જાય ને એ વસ્તુઓ જ મારે જીવનમાં નથી જોઈતી. કારણ કે આટલી મોંઘી આપો ને ક્યાંક એને સાચવવાની ચિંતા થાય તો પ્રભુનું ચિંતન છૂટી જાય. મને તો ભરોસો મારા શ્રીજી ઉપર છે, બધાનું પૂરું કરે છે તો એના ભક્તોનું પૂરું નહીં કરે? આ ભરોસો. જો આજ સુધી તમારા બધા કાર્યો પ્રભુ કરતા આવ્યા જ છે ને, કોઈ ને કોઈ રૂપે, કાંઈ ને કાંઈ રૂપે થયું જ છે ને બધું. તો જે આજ સુધી કરતો આવ્યો તમારી રક્ષા, એ આગળ તમારી રક્ષા નહીં કરે? કોઈ ગ્રંથને વાંચવાની નથી કહેતો, તમારા જીવનને વાંચવાનું કહું છું. કેવા કેવા સંજોગો આવ્યા છતાંય ઠાકોરજીએ બધેથી કાઢ્યા જ ને, બધેથી તાર્યા જ ને. તો આજ સુધી જે કરતો આવ્યો એ આગળ પણ કરશે. વિશ્વાસ રાખજો, ભરોસો રાખજો. આગળ ચિત્રકેતુનું આખ્યાન આવ્યું, અદિતિ દિતિના સંતાનોની ઉત્પત્તિ, પુંસવન વિધિનું વર્ણન આવ્યું. ષષ્ઠ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ ભાગવત ભગવાન
કી જય, કી જય.
સપ્તમ સ્કંદ, ઉતી લીલા, 15 અધ્યાય. ઉતિવત કર્મ વાસના એમ મહાપ્રભુજી કહે છે. ત્રણ પ્રકારની વાસનાઓ હોય, સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. દેવતાઓની સદવાસના છે, અસુરોની અસદવાસના છે અને મનુષ્યોની મિશ્ર વાસના છે. પ્રશ્ન કર્યો, મહારાજ ગુરુદેવ, આ ભગવાન દેવોનો પક્ષપાત કરે છે અને અસુરોને મારે છે, તો ભગવાન પક્ષપાતી ના કહેવાય? દેવોને બચાવે ને અસુરોને મારે. તો કહ્યું કે આવો જ પ્રશ્ન છે ને રાજસુ યજ્ઞ સમયે યુધિષ્ઠિરે કર્યો અને એના ઉત્તરમાં પ્રહલાદજીનું આખ્યાન સંભળાવ્યું. હિરણાક્ષને માર્યો પરમાત્માએ, એટલે એના ભાઈ હિરણ્યકશિપુને એમ થયું, મારા ભાઈને મારવાનો બદલો હું લઈશ, નહીં છોડું આ વિષ્ણુને. તપ કરવા માટે ગયો, ભયંકર તપ કર્યું, કઠોર તપ કર્યું. અહીંયા એમના પત્ની કયાધુ ગર્ભવતી છે અને નારદજી સાથે એમનો સત્સંગ થયો અને નારદજીના સત્સંગનો એવો પ્રભાવ બન્યો, ગર્ભમાં રહેલા બાળકમાં ભક્તિના સંસ્કારો આવી ગયા. આ પ્રભાવ એવો ભગવદીઓનો, કારણ કે મહત સંગસ્તુ દુર્લભો અગમ્ય અમોઘશ્ચ. નારદજી ભક્તિ સૂત્રમાં કહે છે, મહદનો સંગ દુર્લભ છે પણ અમોઘ છે. મહાપુરુષો જલ્દી મળે નહીં, પણ મળ્યા હોય ને તેમનો સંગ ક્યારે પણ નિષ્ફળ જાય નહીં. કોઈક ને કોઈક પ્રભાવ મહાપુરુષના સાનિધ્યનો મળે જ છે. દરેક વસ્તુ હાથમાં જ ન મળે, ઘણી વસ્તુ ગુરુ ભાગ્યમાં પણ લખી દેતો હોય છે, એ સમયાંતરે સામે આવતું હોય છે. ઘણીવાર પ્રભુ હાથમાં ના આપે પણ ભાગ્યમાં લખીને આપે, એટલે ફરતું ફરતું તમારી પાસે આવી જાય. અને એટલા માટે ત્યારે યાદ રાખવું, આ મારા મહેનતનું ફળ નથી, આ ઠાકોરજીના આશીર્વાદનું ફળ છે.
અહીંયા હિરણ્યકશિપુએ તપ કર્યું. બ્રહ્માજી પ્રસન્ન થયા, માંગ. કહ્યું, ઘરે ન મરું, ઘરની બહાર ન મરું, પશુથી ન મરું, મનુષ્યથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, બારે મહિનામાં ક્યારે ન મરું, દિવસે ન મરું, રાત્રે ન મરું. લાંબુ લિસ્ટ આપ્યું. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. તો મને તો ઘણીવાર એમ થાય, હવે ભગવાનના આવવાના બધા રસ્તા બંધ કરી દીધા હિરણ્યકશિપુ, છતાંય પ્રભુ ભક્તો ઉપર કૃપા કરવા માટે કેવા રસ્તાઓ શોધીને આવી જતો હોય છે. હવે તો ખબર પડી કે હવે તો અમર થઈ ગયો, પ્રજામાં ઢંઢેરો પીટાવી દીધો, રાજા જ ભગવાન છે, ભજવું હોય, નામ લેવું હોય તો રાજાનું લો, આ કોઈ વિષ્ણુ વિષ્ણુ નથી, બંધ કરો ભગવાનનું નામ. પ્રહલાદમાં ભક્તિના સંસ્કાર છે. અસુર નીતિ ભણાવવા માટે શુક્રાચાર્યના પુત્રોને બોલાવ્યા, શિષ્યોને બોલાવ્યા છે. ભણાવીને જાય ને એટલે પ્રહલાદજી બધાને ભેગા કરીને ભગવત નામનું સંકીર્તન કરે, પ્રભુનું નામ જપે. એકવાર પિતાએ બોલાવ્યા પ્રહલાદને, આવો બેટા. ગોદમાં બેસાડ્યો પ્રહલાદને, પૂછ્યું, બેટા શું ભણ્યો? પિતાજી, ભક્તિ ભગવાનની 9 પ્રકારની હોય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણો સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. અરે આ બધું ક્યાંથી શીખીને આવ્યો? પ્રહલાદજી નવધા ભક્તિ ગણાવી કે પ્રભુની 9 પ્રકારની ભક્તિ છે. જો મહાપ્રભુજીએ કેવી કૃપા કરી, 2 કલાકની સેવામાં આ નવધાએ નવધા ભક્તિને મહાપ્રભુજીએ વણી લીધી. જુદી જુદી કરવા જવાની જરૂર ન પડે. શ્રવણ ભક્તિ કરવા બેઠા, ત્યાર પછી કીર્તન ભક્તિ કરવા બેઠા, ત્યાર પછી સ્મરણ ભક્તિ કરવા બેઠા, ત્યાર પછી અર્ચન ભક્તિ. આમ જુદી જુદી કરવાની જરૂર. જે પુષ્ટિ માર્ગીય પ્રણાલિકા પ્રમાણે સેવા કરે ને એની નવધાએ નવધા ભક્તિ આવી જાય. શ્રવણમ, કોઈ જગાવવાના કીર્તન ગાય એટલે આપણે સાંભળીએ શ્રવણ. કીર્તનમ, આપણે પણ એની સાથે જગાવવાનું ગાઈએ. સ્મરણમ, જગાવતા પહેલા મહાપ્રભુજી યમુનાજીનું સ્મરણ કરીએ. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ. પ્રભુને સીધા નથી જગાડાતા, ચરણમાં મસ્તક પર હાથ ફેરવી ચરણ દબાવી, એવા ભાવ યા ચરણ બંદના ચરણ સ્પર્શાદિ પાદ સેવનમ. અર્ચનમ, વિવિધ પ્રકારના ભોગ ધરીએ. વંદનમ, પેલા દંડવત કરાય અને પછી મંદિર ખોલાય, કારણ કે મંદિર પણ અક્ષર બ્રહ્મનું સ્વરૂપ છે. જેમ પૂર્ણ પુરુષોત્તમ ઠાકોરજી છે ને, એમ ભગવદ મંદિર પણ ભગવાનનું સ્વરૂપ છે. કદાચ હવેલીએ જાઓ અને દર્શન બંધ થઈ ગયા હોય ને, તો એના પગથિયામાં માથું અડાડીને આવો ને, તો એ તમારા દંડવત ઠાકોરજી સુધી પહોંચી જાય. ભગવત મંદિર બ્રહ્મ, અક્ષર બ્રહ્મ રૂપ કહેવાય છે. એટલે મંદિરને સાધારણ નહીં માનો. આનો બહુ મોટો ભાવ આપણે ત્યાં ભાવ ભાવના છે.
અને ક્યારે ઠાકોરજી માટે એમ ન બોલાય ઠાકોરજીના દર્શન બંધ થઈ ગયા. પ્રભુના દર્શન ભક્તો માટે ક્યારે બંધ નથી થતા. આપણે ત્યાં બોલાય છે એવું કે ટેરો આવી ગયો. આ ટેરો છે ને માયારૂપ છે, માયાનું આવરણ આવે છે. ભગવાન ક્યારે ભક્તો માટે દૂર થતા નથી, બંધ થતા નથી. તો પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ, તમે મંદિર વસ્ત્ર કરો, બુહારી કરો, આ દાસ્ય ભક્તિ. સખ્યમ, જો સાખ્ય ભક્તિ ઠાકોરજી દાના. જે દિવસે તમને એમ થાય કે આજે તો લગ્નમાં જવાનું છે ને બહુ ઉતાવળ છે એટલે જલ્દી જલ્દી શૃંગાર ધરી દઉં, ભોગ ધરીને પોડાડીને નીકળી જાઉં, એ જ દિવસે ઠાકોરજી નેત્ર ખોઈ નાખશે, નકવેસર ખોઈ નાખશે, ચીબુક ખોઈ નાખશે અને અડધો કલાક ગોતવામાં જતો રહેશે. પ્રભુ કે લે કર ઉતાવળ. ત્યારે માનવું કે ઠાકોરજી આપણી જોડે ખેલી રહ્યા છે, સાખ્ય ભક્તિનું દાન કરી રહ્યા. સખ્યમ અને આત્મનિવેદનમ. જ્યારે રાજભોગ ધરો ને ત્યારે હાથમાં તુલસી દલ લઈએ, ગદ્ય મંત્ર બોલીએ, પંચાક્ષર ત્રણ વાર બોલીએ અને તુલસી દલ ઠાકોરજીના ચરણોમાં ધરો. એ છે આત્મનિવેદન ભક્તિ. જે કાંઈ પણ આજ સુધી મેં મારું માન્યું છે એ આત્મા સહિત પ્રભુ આપને સમર્પિત થાઉં છું. હે કૃષ્ણ, હું તારો દાસ છું, તારો છું. હે કૃષ્ણ, હું તારો છું. પાંચ અક્ષરનો મંત્ર અને પંચાક્ષર. આ ગળામાં બે કંઠી કેમ પહેરીએ છે? કારણ કે બે મંત્રની આપણને દીક્ષા થાય છે, અષ્ટાક્ષર અને પંચાક્ષર. પ્રભુ બે રૂપમાં છે, નામ અને રૂપ બંનેની. એકથી સાત પ્રકારની ભક્તિ અને બીજા મંત્રથી બીજા બે પ્રકારની, આમ નવધા ભક્તિ દ્વારા પ્રભુને શરણાગત થઈએ ત્યારે ઠાકોરજી દસમી ભક્તિ પ્રેમ લક્ષણા ભક્તિનું આપણને દાન કરે. તો ત્યાં નવધા ભક્તિનો ઉપદેશ પ્રહલાદજી કહે, પ્રભુ 9 પ્રકારની ભક્તિ હોય છે પિતાજી. અરે તને આ બધું કોણ શીખવાડે છે? અરે આને અસુર નીતિ ભણાવો. ભગવાનનું નામ છોડી દે વરના મારી નાખીશ. પિતાજી, મારનારો ને જીવાડનારો તો પરમાત્મા છે, તમે કાંઈ નથી કરી શકતા. અચ્છા જોવું છે, પર્વત પરથી ફેંક્યા, વિશ્વાળા ભોજન ખવડાવવાનો પ્રયાસ કર્યો, સર્પના દંશ કરાવવાની કોશિશ કરી, હાથીના પગ નીચે કચડાવવાની કોશિશ કરી. ભગવાન જેના રક્ષક હોય ને કોણ મારી શકવાનું? થયું કે નહીં છોડવું આને? બોલાવ્યો પ્રહલાદને એક દિવસ સભામાં. ધગધગતો થાંભલો છે. પ્રહલાદ, ક્યાં છે તારો પરમાત્મા? તું જેનું નામ લે છે, બતાવ. પિતાજી, પ્રશ્ન જ ખોટો છે, એ ક્યાં નથી? થાંભલામાં છે? હા પિતાજી, થાંભલામાં છે. જો થાંભલામાં હોય તો ભેટ જઈને મારે જોવો છે તારા પરમાત્માને. અને પ્રહલાદજી તો પ્રસન્ન થઈ ગયા, પ્રભુ કૃપા કરજો, પહેલી વાર મારા પિતાને આપના દર્શનની ઈચ્છા થઈ છે. ધીમે ડગલે આગળ વધતા પ્રહલાદ, જાણે દુંદુબીઓના નાદ વાગવા લાગ્યા, દેવતાઓ મંગલ ધ્વનિ કરવા લાગ્યા, પર્વતના શિખરો તૂટવા લાગ્યા, ગુર્રાટીઓના સ્વર આવવા લાગ્યા થાંભલામાંથી. અને જ્યાં પ્રહલાદ બાત વીડવા જાય, કડક દઈને શોર થયો અને નરસિંહ ભગવાન પ્રગટ થયા. ગભરાયા બધા, અરે આવું રૂપ તો ક્યારે જોયું નથી. દેવતાઓ ડરવા લાગ્યા, કહે કે કાંઈ કરો, શાંત કરો પરમાત્માને, નહીં તો પ્રલય થઈ જશે.
લક્ષ્મીજીને કહ્યું તો એ તો જોઈને જ ડરીને ભાગ્યા. દેવતાઓ કહે કેમ કરીને શાંત કરવા? વિચાર કર્યો, પ્રહલાદ માટે પ્રગટ થયા છે. પ્રહલાદને કહ્યું, પ્રહલાદ પ્રભુ પાસે તું જા, મનાવ એમને. અને નાનકડો પ્રહલાદ નિર્ભય બની પરમાત્માની સામે હાથ જોડીને ઉભો છે. નેત્રોમાં જળજળિયા છે અને પ્રહલાદને જોઈ ભગવાન નરસિંહની આંખો ભીંજાઈ ગઈ. ઉચક્યો પ્રહલાદને ને ગોદમાં ભગવાને લીધો. એક ગાય એના વાછરડાને ચાટે ને એમ જીવાને બહાર કાઢી લપ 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 કરતા પ્રહલાદના શ્રીઅંગને ચાટીને એને વાલ કરી રહ્યા છે. અરે તને આટલા જીવનમાં શ્રમ આવ્યા, દુઃખ આવ્યા, છતાંય તે મને એકવારે ન બોલાવે, મારી પાસે ક્યારે માંગ્યું નહીં. પ્રહલાદ કહે, સવઈ વણી કહ, જે ભક્તિ કરીને માંગે વેપારી કહેવાય, ભક્ત ન કહેવાય. પ્રભુ કહેવા લાગ્યા, પ્રહલાદ મારી ઈચ્છા છે કે તું કંઈક માંગ મારી પાસે. પ્રહલાદ કહે, જો આપ કહો છો તો એટલું જ માંગુ છું કે મને એવા આશીર્વાદ આપો કે ક્યારે પણ આપની પાસે માંગવાની ઈચ્છા જ ન થાય. અરે મારી ઈચ્છા છે કે કંઈક આપું, કંઈક તો માંગ. ત્યારે પ્રહલાદે કહ્યું, મારા પિતાની અધોગતિ ન થાય એવા આશીર્વાદ આપો. ત્યારે કહ્યું, તારા જેવો દીકરો કોઈના ઘરે થાય ને એની તો 21 પેઢીઓ એમને એમ તરી જતી હોય છે. સુંદર સ્તુતિ કરી છે પ્રહલાદે. અનેક પ્રકારની કથાઓના વર્ણન આગળ આવ્યા છે. સ્ત્રી ધર્મ, વર્ણાશ્રમ ધર્મ, આ બધા ધર્મોના વર્ણન અહીંયા ઉપદેશ કર્યા છે. સપ્તમ સ્કંદને વિરામ આપ્યો. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય.
ભાગવત ભગવાન. અષ્ટમ સ્કંદ મનવંતર લીલા. મનુ, મનુપુત્રો, ઇન્દ્ર, દેવ, સપ્તર્ષિ ને ભગવદ અવતાર, આ 6 વસ્તુ મનવંતરમાં હોય. જો હિન્દુ ધર્મની એક વિશિષ્ટ પ્રકારની કાલ ગણના છે, એક નિમિષથી લઈને છેક કલ્પ સુધી કે કેટલી ચતુર્યોગીઓ આવે, અદ્ભુત આખું એક કોષ્ટક આપ્યું છે હિન્દુ ધર્મ અનુસાર કાલ ગણના. અહીંયા ગજેન્દ્ર મોક્ષની કથા આવી. ત્રિકૂટ પર્વત, એની નીચે એક વિશાળ વન છે और वहां ये गजेंद्र नाम का हाथी रहता है। ये जीवात्मा का प्रतीक है गजेंद्र। अनेक पत्नियां हैं, बालक है, बहुत बड़ा परिवार है, पर इस जीवात्मा को हाथी बनाया क्योंकि हर एक जीवात्मा अपना परिचय भूतकाल से देता है। यह पूछा, पत्नी थी हाथी, कोठी थी हाथी, गाड़ी थी हाथी, हर एक में जो हाथी हाथी करे इसीलिए उसको हाथी बना दिया।
મગર મૃત્યુ તો નિશ્ચિત હે, એટલે મૃત્યુને કાળને મગર બનાવ્યો. સરોવરમાં સ્નાન કરતો હતો, મગરે પગ પકડ્યો. ગભરાયા સ્વજનો, કારણ કે ચાહનારની ચિતા પર કોઈ ચડતું નથી, ચડવું તો એક તરફ, એની રાખને કોઈ અડતું નથી. ભીતર ભગવાન છે ને ત્યાં સુધી જ આની કિંમત છે. જે દિવસે આ શરીરનો સાથ ભગવાન છોડી દેશે ને, એ દિવસે કોઈ આને પૂછશે નહીં. સગો દીકરો સ્મશાન ઉચકીને લઈ જશે. અરે મેં બધી મહેનત કરી, આમાં ભગવાન ક્યાં વચ્ચે આવ્યો? વચ્ચે નહીં, ભીતર આવ્યો છે એટલે થઈ. એ છે તો ચાલે છે. વિચાર કરો, તમને કહું 10 મિનિટ આ વસ્તુને જુઓ તો થાકી જશો. જન્મ્યા ત્યારથી જોઈ રહ્યા છો, થાક લાગ્યો? કારણ કે તમે જોતા નથી, તમને દેખાય છે. તમને કહું 20 પ્રાણાયામ કરો તો થાકી જશો. જન્મ્યા ત્યારથી શ્વાસ લો છો, થાક લાગ્યો? લેતા નથી, ચાલી રહ્યું છે. આ ભીતર પરમાત્મા છે ને, એટલે આ બધું ચાલી રહ્યું છે. જે દિવસે એ જતો રહેશે ને, અત્યાર સુધી એમ હતું કે એ ક્યારે જવાના છે, પછી લોકો ફોન કરીને એમ કે છે એમને ક્યારે કાઢવાના છે. મરેલા માણસ માટે કહ્યું કે જવાના છે, એમ કે ક્યારે કાઢશો? કોને કઢાય ઘરમાંથી? જેને જવું ના હોય એને ને, એટલે એને તો કાઢવો જ પડે છે. માણસ મરી જાય, એની શોક સભા થાય, ક્યારે તમે એવું સાંભળ્યું પેલા ગુજરી ગયા ને એમની હેરસ્ટાઈલ કેટલી સારી હતી, એમના સ્કિનનો કલર કેવો સારો હતો? કોઈ ક્યારે ક્યારે એ વાત કરે છે? કોઈ મર્યા પછી શરીરને યાદ કરે છે? હંમેશા ગુણોને જ યાદ કરે ને. કેવા ઉદાર હતા, બહુ હેલ્પફુલ નેચર હતો, અરે એમનો તો સ્વભાવ એટલો સારો, હંમેશા હસતા જ રહે. માણસની સ્વભાવ અને ગુણને યાદ કરાય છે, કોઈ શરીરને યાદ કરતું નથી. તમે નહીં રહો ત્યારે તમને લોકો કઈ બાબતે યાદ કરશે? ક્યારેક તો વિચારો. અને હું તો એમ કહું, જો તમે ન હો અને કોઈ વૈષ્ણવતાની ને સેવાની વાત નીકળે અને ત્યારે જો તમને ગામવાળા યાદ કરે ને, તો માનજો કે તમે વૈષ્ણવ તરીકે સફળ થઈ ગયા. અરે પેલા બેન મંડળમાં આવતા ને ત્યારે બહુ સત્સંગનો આનંદ આવતો, પેલા બેન જ્યારે હતા ને ત્યારે સેવાનું બહુ અમને શીખવાડતા. કેવા આજે પણ જૂના વૈષ્ણવને આપણે યાદ કરતા હોઈએ, એ લોકો વૈષ્ણવ તરીકે જીવી ગયા. આ વાત છે. અહીંયા જ્યારે પગ પકડ્યો છે મગરે, ખેંચી રહ્યો છે ગજેન્દ્રને, મરતો જોઈને બધા ભાગ્યા છે, એકલો રહી ગયો. અને એમ છેલ્લે તો એકલા જ જવાનું. ધનાની ભૂમૌ પસ્વસ્ય ગોષ્ઠે ભાર્યા ગુરુદ્વારી જના સ્મશાને દેહ ચિતાયામ પરલોક માર્ગે કર્માનુગો ગચ્છતિ જીવ એકઃ.
મેળવેલું મૂકી જવાનું અને કરેલું ભેગું આવવાનું. વિચિત્રતા ભગવાનના સર્જનની જુઓ, માણસ પૈસા માટે પાપ કરે, મરે ને તો પૈસા રહી જાય ને પાપ ભેગા આવે. ભગવાનની રચના તો જુઓ, જે મેળવ્યું એ મૂકી જવાનું, જે કર્યું એ ભેગું આવવાનું. આ જ ભગવાનનું સર્જન છે. અને એટલા માટે શું મેળવ્યું એનું ચિંતન કરતા શું કરીને ગયા એનો વિચાર પહેલા કરજો. અહીંયા ગજેન્દ્ર જુએ છે કે બધા ગયા, ડૂબવા લાગ્યો અને ડૂબતા ડૂબતા છેલ્લે સૂંઢ બહાર રહી. કેમ પુકારું પરમાત્માને, ખાલી હાથે કેમ પુકારું પરમાત્માના શરણમાં કેમ જાઉં? પણ આ આખું સર્જન બ્રહ્માજીનું છે. ભગવાને બનાવ્યું એ ભગવાનને આપું તો ભગવાન રાજી થાય. અને વિચાર કરતા થયું, બાકી બધું તો બ્રહ્માજીએ બનાવ્યું, પણ કમળ છે ને એ ભગવાનનું સર્જન છે. કારણ કે ભગવાનના નાભીમાંથી પહેલા કમળ પ્રગટે છે, પછી એમાં બ્રહ્માજી પ્રગટે છે. એટલે કમળ તો ભગવાનનું સર્જન થયું, એટલે કમળ લીધું, હે હરિ પુકાર કર્યો. હા બોલ્યા ત્યાં તો ભગવાન ગરુડ પર, રી બોલ્યા ત્યાં તો મગરનો શિરચ્છેદ કરી દીધો. પાછો પ્રશ્ન થયો, બોલાવ્યા હાથીએ અને ઉદ્ધાર કર્યો મગરનો, આવું કેમ? કારણ કે જયારે હાથી હરી બોલ્યો ને ત્યારે મગરને એમ થયું કે આ પ્રભુનો દાસ લાગે છે, ભગવદી લાગે છે, જો આના ચરણ પકડી લઈશ ને તો આની સાથે હું તરી જઈશ. એટલે જોરથી પગ પકડી લીધા. અને ભગવાન આવ્યા અને વિચાર કરે, મને બોલાવનારો મારો દાસ, પણ એના પગે પડનારો એ તો દાસાનું દાસ, એટલે દાસાનું દાસ પર પહેલી કૃપા કરવી જોઈએ. અને આમ વિચાર કરી પ્રભુએ મગરનો પહેલો ઉદ્ધાર કરી દીધો. સુંદર સ્તુતિ ગજેન્દ્રએ કરી છે. પ્રભુ આપ તો અકારણાય છો, અપવર્ગાય છો. પ્રભુ કેવા છે? અપવર્ગાય. પવર્ગ એટલે જો કક્કો બારખડી ગુજરાતી મીડિયમમાં ભણ્યા હશે ને આવડતી હશે, ક ખ ગ ઘ ગ, તો પ વર્ગ સીધો પ ફ બ ભ મ. તો ભગવાન કેવા છે? અપવર્ગાય. એટલે ભગવાનના શરણમાં જાઓ ને તો આ પ વર્ગ ન રહે તમારા જીવનમાં. પ એટલે પતન ન થાય, ફ જન્મ મરણના ફેરામાં ન પડવું પડે, પ ફ બ જીવનના બધા બંધનો છૂટી જાય, ભ મૃત્યુનો ભય જતો રહે, અને મ જીવનમાંથી મોહ મરી જાય. આ પાંચ વસ્તુ ભગવાનના શરણમાં જવાથી જીવ મુક્ત બની જાય છે. અપવર્ગાય. સુંદર સ્તુતિ છે ગજેન્દ્રની. અને સ્તુતિ કરતા પ્રભુએ કૃપા કરી છે. પૂર્વજન્મની કથાનું વર્ણન આવ્યું કે પૂર્વજન્મમાં શું હતા અને એની આખી કથા આવી. આગળ સમુદ્ર મંથનની કથા આવી. ચાક્ષુષ મન્વંતરમાં ભગવાને દેવો દાનવોને ભેગા કર્યા, કહ્યું સમુદ્ર મંથન કરો, અમૃત પ્રગટાવો.
નક્કી કર્યું, વાસુકી નાગને દોરડું બનાવ્યું, મંદરાચલને રહી બનાવી અને મંથન શરૂ થયું. અને મંથન શરૂ થયું એટલામાં પર્વત ડૂબવા લાગ્યો. બોલીએ કચ્છપ ભગવાન કી.
કી જય.
કચ્છપ બનીને આધાર આપ્યો અને હવે મંથન ચાલ્યું સમુદ્રનું. અને મંથન કરતા કરતા અનેક રત્નો પ્રગટ થયા. સૌથી પહેલા તો કાલકુટ વિષ નીકળ્યું. કોઈ પણ કામ કરો તો પહેલા નિંદારૂપી ઝેર આવે ને, આ તો કઈ થતું હશે, આવું તો કઈ કરાતું હશે, સૌથી પહેલા નિંદારૂપી વિષ આવે. પણ વિષનું પાન કોણ કરે? કોઈ વૈષ્ણવ હોય એ જ પી શકે. અને મહાદેવજી પાન કરી ગયા. ન જીભ પર રાખ્યું, ન પેટમાં ઉતાર્યું, ગળામાં રાખ્યું એટલે નીલકંઠ બની ગયા. વૈષ્ણવે પણ ઝેર ન પેટમાં રાખવું, ન જીભ પર રાખવું, એ તો ધારણ કરી રાખ્યું. આગળ કામધેનુ ઋષિઓ લઈ ગયા, ઉચ્ચૈશ્રવા ઘોડો બલિરાજા લઈ ગયા, ઐરાવત હાથી ઇન્દ્ર લઈ ગયા, કૌસ્તુભમણિ પ્રભુએ ધારણ કર્યું, કલ્પવૃક્ષ સ્વર્ગમાં ગયું, વારુણી અસુરો લઈ ગયા, લક્ષ્મીજી પ્રગટ થયા. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
લક્ષ્મીજી ભગવાનને વર્યા છે. આગળ અમૃતનો કળશ લઈ બોલો ધન્વંતરી ભગવાન અને જ્યાં અમૃતનો કળશ જોયો, દેવો દાનવો બધા જ ભાગ્યા લેવા.
વાન કી જય.
બોલીએ મોહિની ભગવાન કી.
આન કી જય.
મોહિની રૂપ ધારણ કર્યું પરમાત્માએ. અસુરોને એવા મોહિત કરી દીધા, કહ્યું આ અમૃતમાં રગડો તો નીચે છે, ઉપર ઉપર તો ઝોળ છે, લાવ પેલા ઝોળ છે ને આમ દેવતાઓને પીવડાવી દઉં, પણ અસલી અમૃત તો નીચે જ છે. માની ગયા, મોહિત થઈ ગયા, દેવોને અમૃત પીવડાવવા લાગ્યા. રાહુને થયું કે કંઈક ગડબડ છે, સૂર્યચંદ્રની વચ્ચે ગોઠવાઈ ગયો, અમૃત પી ગયો, સુદર્શન છોડ્યું, રાહુ અને કેતુ બે થયા, શિરચ્છેદ થઈ ગયો. દેવાસુર સંગ્રામ થયો, દેવો મરે, અસુરો મર્યા. શુક્રાચાર્ય પાસે સંજીવની વિદ્યા હતી, અસુરોને ફરી જીવિત કર્યા, ફરી સ્વર્ગ પર ચડાઈ કરી, દેવો ભાગ્યા, પર્વતની ગુફાઓમાં જઈને સંતાઈ ગયા. દિતિ અને અદિતિના બંનેના સંતાનો છે, દૈત્યો અને દેવો. કશ્યપ મુનિને વિનંતી કરી અદિતિએ, કૃપા કરો ને મારા પુત્રોને ફરી સ્વર્ગ મળે એવું કંઈક કરો. પયોવ્રતની વિધિ બતાવી. ભાદરવા માસની દ્વાદશીમાં બોલો વામન ભગવાન કી.
આન કી જય.
વામન ભગવાનનું પ્રાગટ્ય થયું. બધા જ દેવોએ ઉપહાર આપ્યા. કોઈએ કમંડળ આપ્યું, કોઈએ મુંજી, કોઈએ મેખલા, કોઈએ દંડ, કોઈએ આસન, કોઈએ છત્ર. અને વામન ભગવાન અનેકવિધ ઉપહારોને ગ્રહણ કરી ભૃગુકચ્છ તરફ જઈ રહ્યા છે. એટલે કે ભરૂચ નર્મદાજીના તટ ઉપર બલિરાજા યજ્ઞ કરી રહ્યા છે. અને જ્યાં વામન ભગવાનને આવતા જોયા ત્યાં લાગ્યું કે જાણે સાક્ષાત સૂર્યનારાયણ બ્રાહ્મણનું રૂપ લઈને પધારી રહ્યા છે. સ્વાગતમ તે નમસ્તુભ્યમ, આપનું સ્વાગત છે, પધારો પધારો મહાત્મન. આપને હું શું આપી શકું, આપનું શું પ્રિય કરું? અમે તો સંતોષી બ્રાહ્મણ છીએ, આપવું જ હોય તો 3 ડગલા ભૂમિ આપ, એ પણ હું માપીને કરું. હસવા લાગ્યા બલિરાજા, આપ છો નાના અને વાતે નાની કરો છો.
મારી પાસે એકવાર કોઈ માંગે ને તો એ પોતે દાતા બની જાય અને પછી ક્યાંય માંગવા ન જવું પડે. આપ કહો તો ગામ લખી આપું, આપ કહો તો અનેક સુવર્ણ મુદ્રાઓ આપું, આપ કહો તો આપના વિવાહ કરાવી આપું, આપ કહો તો અનેક દાન ગાયના કરું. માંગ્યું એટલું આપ, નહીં તો આ ચાલ્યો. હાથમાં જળ લીધું, જ્યાં સંકલ્પ કરવા જાય ત્યાં આવ્યા શુક્રાચાર્ય, રોકવા લાગ્યા બલિરાજાને, ઊભો રે, આ તો સાક્ષાત પરમાત્મા છે, તારું બધું જ લઈ જશે. બલિરાજા કહે, જો આ પરમાત્મા છે તો મારાથી વધારે ભાગ્યશાળી કોણ? કારણ કે આખી દુનિયા જેની આગળ હાથ ફેલાવતી હોય એ હાથ ફેલાવીને મારા આંગણે ઊભો છે, અને જો હું હાથ પાછો ખેંચી લઉં તો મારાથી મોટો દુર્ભાગી કોણ? અરે હજી ફરી જા તારી વાતથી. સ્ત્રીષુ નર્મ વિવાહે ચ વૃત્યર્થે પ્રાણ સંકટે ગો બ્રાહ્મણ આર્તે હિંસાયમ નાનૃતમ સ્યાત જગુપ્સિતમ. આટલી જગ્યાએ ખોટું બોલાય, ફરી જા વાતમાંથી. શુક્રાચાર્ય પોતાની અસુર નીતિ બનાવી રહ્યા છે. આ ભાગવત નહીં, આ શુક્રાચાર્ય કહી રહ્યા છે, અસુર નીતિ છે. આટલી જગ્યાએ તો ખોટું બોલાય. કહ્યું, વચન આપ્યું છે અને આ મોકો આવ્યો છે સત્કર્મ કરવાનો. જો કોઈ સત્કર્મ કરતું હોય ને એને રોકવું પણ પાપ છે. કોઈનો સારો સંકલ્પ છે, અરે હમણાં આપીને શું કરવાનું, હજી બનવા તો દે, હજી જોવા તો દે, હજી આગળ પછી કરે, એમ કઈ કોઈને સત્કર્મ કરતા રોકવા અપરાધ છે. શુક્રાચાર્ય પ્રયાસ કર્યો, બલિરાજાએ સંકલ્પ કર્યો, ત્રણ ડગલા ભૂમિ, બે ડગલામાં ભગવાન વામન બની વિરાટ બન્યા. વામનમાંથી બધું જ માપી લીધું, બાંધ્યો બલિરાજાને. ત્રણ ડગલાની વાત હતી, બતાવો ત્રીજું ડગલું ક્યાં મૂકવું? બલિરાજાએ ધીમે રહીને મસ્તક ઝુકાવ્યું, ત્રીજું ડગલું મારા મસ્તક પર પધરાવો. બે ડગલામાં સર્વનું સમર્પણ, ત્રીજા ડગલામાં સ્વનું સમર્પણ, એટલે કે ત્રણ ડગલામાં સર્વસ્વનું સમર્પણ કરી દીધું. સુતલ લોકનું રાજ્ય આપ્યું, પ્રભુ પોતે દ્વારપાલ બન્યા. લક્ષ્મીજીને થયું કે આટલા સમયથી ગયા છે, પાછા કેમ નથી આયા? ગયા ક્યાં? નારદજી એકવાર એમને તો બહુ સારી જોબ મળી ગઈ છે. ક્યાં? તો કે બલિ રાજાના દ્વારપાલ તરીકે. અને રક્ષાબંધનનો દિવસ આવ્યો, હાથમાં થાળી મીઠાઈ રાખડી લઈ લક્ષ્મીજી તો પહોંચી ગયા બલિરાજાના દરબારમાં. અરે રક્ષાબંધન, તું તો મારો ભાઈ છું. તિલક કર્યું, રાખડી બાંધી લીધી મીઠાઈ સીધી મોઢામાં, આજથી તું મારો ભાઈ. બલિરાજાને થયું અચાનક બહેન ક્યાંથી પ્રગટી? એને બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલા, રક્ષાબંધન આપણે બોલીએ. અરે તું મારી બહેન બની ગઈ, હવે તને શું આપું એમ કે બીજું કાંઈ જોઈતું નથી, તારા દ્વારપાલને રજા આપી દે. અને પ્રભુને મુક્ત કરાવે.